નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. વિશ્વના સૌથી વિશાળ મેળાવડા મહાકુંભનો આજથી પ્રારંભ થયો. બુલઢાણાના 11 ગામોમાં બીમારી, 139 લોકો ટકલા થયા. આજે આઈસીએમઆરની ટીમ આવશે. અગ્નિવીરની પરીક્ષામાં દોડતા સમયે પડી જતા યુવકને ઈજાઓ પહોંચી. યુનિવર્સિટીના પ્રોફેસર પાઠકે ઇન્ચાર્જ વીસીને પત્ર લખ્યો. ડોક્ટર શ્રીવાસ્તવને અપાયેલી કર્નલની માનદ પદવી પાછી લેવા કાર્યવાહી કરવામાં આવે. Gujarat સમાચારના સ્થપતિ અને અધિષ્ઠાપક તંત્રી શ્રી શાંતિભાઈ શાહના જન્મદિવસ નિમિત્તે જર્નાલિઝમ ફેલોશીપ પ્રોગ્રામ. વિદ્યાર્થીનીની ફરિયાદ પછી એમએસ યુનિવર્સિટીના હિન્દી વિભાગના પ્રોફેસરની ધરપકડ કરવામાં આવી. ઉત્તરાયણ પર્વનું કાઉન્ટડાઉન શરૂ. રવિવારની રજાના કારણે પતંગ બજારમાં લોકોની મોડી રાત સુધી ભારે ભીડ. વિમેન્સ ગ્રીવન્સ સેલમાં ફરિયાદ કરનાર વિદ્યાર્થીનીના ઘરે લેટર મોકલી ચારિત્ર્ય પર ગંભીર આક્ષેપો કર્યા હતા. રિક્ષા પર ના જઈ શકે તેવી સ્થિતિ, હરણીમાં ઘર આંગણે કરેલા દબાણો દૂર કરવાની માંગણી કરાઈ. એક વર્ષ સુધી આ સહાય આપવામાં આવશે. દિલ્હીમાં શિક્ષિત બેકારોને દર મહિને રૂપિયા 8,500 આપવાનું કોંગ્રેસનું વચન. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ચૂંટણીનો મુદ્દો, શીશ મહેલ રાજમહેલ બાદ નવી એન્ટ્રી. દિલ્હીમાં હવે ઝૂંપડપટ્ટી પર રાજકારણ. વડનગરના ઐતિહાસિક વારસાને દર્શાવતું મ્યુઝિયમ તૈયાર, 16 જાન્યુઆરીએ ઉદ્ઘાટન થશે. પૌષ પૂર્ણિમા સ્નાનથી શરૂ થશે સૌથી મોટું ધાર્મિક આયોજન. આજથી મહાકુંભ, 10 લાખ લોકો કલ્પવાસ કરશે. આવતીકાલે પ્રથમ અમૃત સ્નાન થશે. મેડિકલ અભ્યાસ માટે મૃતદેહની ભારે અછત વચ્ચે 4 ડોક્ટરોએ અંગદાન કર્યું. લોસ એન્જલસના દાવાનળનો મરણાંક 16 થયો. પવનથી આગ વધુ વિકરાળ થઈ. સમસ્યાઓના ઉકેલ માટે શિક્ષણ વિભાગે ગીતા ચેટબોટ તૈયાર કર્યું. પરીક્ષામાં ચોરી કરી હોય કે સ્વજન સાથે મિલકત વિવાદ હોય, ગીતામાંથી મૂંઝવણનું સમાધાન ચેટબોટ આપશે. એમએસયુ પૂર્વ વીસી ડોક્ટર વિજય શ્રીવાસ્તવ સામે ખોટો બાયોડેટા આપવા બદલ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી. એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીનીની જાતીય સતામણી કરનાર પ્રોફેસરની ધરપકડ કરાઈ. સયાજીપુરાની જમીનમાં અંશાતધારની મંજૂરી વગર જ દુકાનો ભાડે આપી દેવામાં નાયબ કલેક્ટરની કોર્ટે ભાડા કરાર રદ કર્યો. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આજે પોષી પૂનમથી 45 દિવસ સુધી ચાલનારા મહાકુંભમાં 35 કરોડથી વધુ શ્રદ્ધાળુઓ આવવાનો અંદાજ. વિશ્વના સૌથી મોટા માનવ મેળા મહાકુંભની આજથી શરૂઆત.
યુપી સરકારે માર્ગ અકસ્માતો રોકવા માટેનો હેલ્મેટનો ઈંધણ નીતિ રજૂ કરી. ડોનાલ્ડ ટ્રમ્પની શપથ વિધિમાં ભારત તરફથી વિદેશ મંત્રી જયશંકર હાજર રહેશે. ઝારખંડના જંગલમાંથી સુરક્ષાકર્મીઓએ 3 આઈઈડી જપ્ત કરી. જયપુરમાં ફાયરમેન અને ફાયર ડ્રાઈવર કારખાનાઓમાં જાતે આગ લગાડતા ઝડપાયા. લોસ એન્જલસના દાવાનળમાં મૃત્યુઆંક વધીને 16 થયો, 13 હજુ ગુમ થયા. કેનેડાને અમેરિકાનું 51મું રાજ્ય બનાવવાની ટ્રમ્પની વાત સામે કેનેડામાં ભારે રોષ. ટ્રમ્પ મૂર્ખની જેમ વિચારવાનું છોડી દે, કેનેડાના માજી વડાપ્રધાન સ્રેટિયને કહ્યું. તમિલનાડુની સરકારી શાળામાં વિદ્યાર્થીનીઓ પાસે શૌચાલય સાફ કરાવતા પ્રિન્સિપલ સસ્પેન્ડ. એમએસયુમાં વિદ્યાર્થીનીને પરેશાન કરતા લઘુમતી કોમના પ્રોફેસરની અટકાયત કરવામાં આવી. Vadodara માં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી તથા કાચવાળો માંજો વેચતા 4ની ધરપકડ કરાઈ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મહાકુંભથી અર્થતંત્રને વેગ મળશે, 4 લાખ કરોડના ટર્નઓવરનું અનુમાન. ચીફ જસ્ટિસની બેન્ચે ઝારખંડ હાઈકોર્ટના ચુકાદાને ફગાવ્યો. પતિ સાથે રહેવાની ના પાડનારી પત્ની પણ ભરણપોષણની હકદાર, સુપ્રીમ કોર્ટે કહ્યું. ખાનગી એજન્સી દ્વારા વિશ્વના ટોપ 52 ફરવાલાયક સ્થળોની યાદી જાહેર. વિશ્વના ફરવાલાયક સ્થળોમાં આસામ ટોપ 10માં. યુનુસ સરકારની વધુ એક ગંભીર કરતૂત. સરહદ પર ગોળીબાર મુદ્દે બાંગ્લાદેશ સરકારે ભારત પર આરોપ લગાવ્યા. નેતન્યાહુએ મોસાદ ચીફને યુદ્ધના મેદાને ઉતાર્યા, હમાસને લાસ્ટ ચાન્સ. સ્કૂલમાંથી કાઢી મૂકવાની ધમકી આપી ધોરણ 10ની વિદ્યાર્થીનીને હવસનો શિકાર બનાવી વાઇસ પ્રિન્સિપલનું વિદ્યાર્થીની પર દુષ્કર્મ. ગુજરાતીઓના સ્ટેપલ ફૂડ ઊંધિયાનું ટર્નઓવર કરોડો રૂપિયાને આંબે તેવી શક્યતા. શહેરીજનો ઉત્તરાયણમાં 30,000 કિલો ઊંધિયું ઝાપટી જશે. પતંગનો દોરો ગળે ભરાઈ યુવકની 2.5 કલાક સર્જરી ચાલી. દોરાના માંજામાં કાચના ભૂક્કાનો ઉપયોગ કરતા વધુ 7ની ધરપકડ કરાઈ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રયાગરાજમાં આજથી મહાકુંભ મેળાનો પ્રારંભ થયો. ઇસરોની અંતરિક્ષમાં ડોકિંગ ટ્રાયલ, ઉપગ્રહોને 3 મીટર સુધી એકબીજાની નજીક લવાયા. બીજાપુરમાં અથડામણ, 3 નક્સલી ઠાર. ટ્રમ્પના શપથ ગ્રહણમાં ભારતના એસ જયશંકર હાજરી આપશે. કેન્દ્રીય ગૃહમંત્રી આજથી 3 દિવસ Gujarat ની મુલાકાતે. અમદાવાદમાં કાર્યકર્તાઓ સાથે અમિત શાહ ઉત્તરાયણ મનાવશે. જૂનાગઢ ગાંધીનગર મનપાના કડવા અનુભવો ધ્યાને લઈ ઝડપી ભરતી કાર્ય થશે. રાજ્યના જૂના નવા મ્યુનિસિપલ કોર્પોરેશનોમાં આ વર્ષના અંતમાં એકસાથે ચૂંટણી થશે. સુરતથી મહાકુંભ જઈ રહેલી તાપ્તી ગંગા ટ્રેન પર પથ્થરમારો, મહારાષ્ટ્રના જલગાંવ પાસેની ઘટના. બેટ દ્વારકામાં 16,000 ફૂટના દબાણ દૂર, 9.5 કરોડની જમીન ખુલ્લી કરાવાઈ.
મોતીબાગમાં વિદર્ભનો 9 વિકેટે રાજસ્થાન સામે આસાન વિજય. ભરૂચમાં ગુરુ શિષ્યના સંબંધ લજવાતો કિસ્સો બહાર આવ્યો. સગીર વિદ્યાર્થીની સાથે અણછાજતું વર્તન કરનારા પ્રિન્સિપલ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. એમએસ યુનિવર્સિટીના એસોસિએટેડ પ્રોફેસર ડોક્ટર અઝહર ઢેરીવાલાની ધરપકડ કરવામાં આવી. નવલખી મેદાન એક એકથી ચઢિયાતા કલાત્મક રંગબેરંગી પતંગોથી લહેરાયું. Gujarat માં શ્વાસ લેવાની તકલીફના એક જ વર્ષમાં 1.22 લાખથી વધુ કેસ નોંધાયા. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આગામી 2થી 5 દિવસ સુધી 20 રાજ્યોમાં ગાઢ ધુમ્મસ રહેવાની સંભાવના. વરસાદ અને તોફાનથી અમેરિકા ભયભીત. એટલાન્ટામાં કટોકટી. ટેક્સાસ, ઓકલાહોમા રસ્તાઓ થીજી ગયા. બીપીએસસીએ પ્રશાંત કિશોર, ખાન સર અને બીજા ઘણા લોકોને નોટિસ મોકલી. પ્રજાસત્તાક દિવસે હાજરી બાદ પાકિસ્તાન નહીં જાય, ભારતની માંગ સાથે ઝૂક્યા ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ. ઉત્તરાયણ પર્વ ગુજરાતીઓ માટે મહાપર્વ છે. પતંગ દોરી કિંમતમાં 10થી 15 ટકાનો ભાવ વધારો. ઉત્તર Gujarat ના કેટલાક વિસ્તારમાં હળવા વરસાદી છાંટા પડી શકે છે. મોરબીના માળિયામાં એક સાથે 45 ગાયોની હત્યા કરનાર આરોપી પિતા પુત્રની ધરપકડ કરાઈ. પાલિકામાં કોન્ટ્રાક્ટરોનું જ શાસન, નવો જ બનેલો રસ્તો ખોદી કઢાયો. અમદાવાદ શહેરમાં અંધારપટ સર્જાવાની શક્યતા, વીજ કંપની કોન્ટ્રાક્ટર રિન્યૂ નહીં કરે. Gujarat ના 33 જિલ્લાઓમાંથી પસંદ થયેલા નિષ્ઠાવાન પ્રાથમિક શિક્ષકોને બુધવારે મોરારી બાપુ ચિત્રકૂટ એવોર્ડથી સન્માનિત કરશે. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.